Banaskantha, Deesa અને ધાનેરાના ધારાસભ્ય સહિત ભાજપના નેતાઓનો તાઇફો સામે આવતા ખેડૂતોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. થરાદથી સીપુ સુધીની કાર્યરત પાઇપલાઇન થકી સીપુ કેનલમાં પાણી છોડાતા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિત ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં ઢોલ નગારા સાથે ઉત્સાહભેર પાણીના વધામણા કર્યા હતા. જો કે ભાજપના આગેવાનો ઘરે પહોંચે તે અગાઉ જ નહેરનું પાણી બંધ કરતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે અને નેતાઓના તાઇફાઓને લઈને ખેડૂતો તેમની સામે આક્રોશ વ્યક્ત કરી પાણીની માંગ કરી રહ્યા છે. સીપુ ડેમના નીચાણવાળા અને ડીસા તાલુકાના 25 જેટલા ગામોમાં પાણીના તળ સતત ઊંડા જતા ખેડૂતોને ખેતી માટે પિયત વ્યવસ્થા મળતી ન હતી. આથી સરકાર દ્વારા થરાદથી સીપુ ડેમ સુધી પાઇપલાઇન થકી સીપુ કેનલમાં પાણી નાખવાની કરોડો રૂપિયાની યોજના મંજૂર કરવામાં આવી હતી અને પાઇપલાઇનની કામગીરી પૂર્ણ થતાં 4 દિવસ પહેલા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહજી વાઘેલાના હસ્તે તેમજ ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ સહિત જિલ્લા ભાજપના આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં નર્મદા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. ભાજપના આગેવાનોએ માર્ચ મહિના સુધી ખેડૂતોને શિયાળુ પાક માટે પૂરતા પ્રમાણમાં પાણી મળશે તેવી મોટી મોટી ગુલબાંગો પણ ફૂંકી હતી. જો કે ભાજપના આગેવાનો પાણીના વધામણા કરી ઘરે પહોંચે તે અગાઉ જ પાઇપલાઇન દ્વારા ચાલુ કરવામાં આવેલું પાણી બંધ કરી દેવામાં આવતા ખેડૂતોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. નેતાઓએ પાણીના વધામણા કર્યા અને ઘરે ગયા અને પાણી પણ જતું રહેતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનો પાક સુકવવાની સ્થિતિ ઊભી થતાં ખેડૂતો નેતાઓ સામે રોષ ઠાલવી રહ્યા છે અને સરકારના કરોડો રૂપિયા પાણીમાં ન જાય તે માટે તાત્કાલિક પાણી છોડાય તેવી માંગ કરી રહ્યા છે. તો નેતાઓ ખોટા તાઇફાઓને બંધ કરીને ખેડૂતો માટે કામ કરે અને ખેડૂતોને પરેશાન ન કરે તેવી માંગ કરી છે.
સુરાજી શાંતિજી.
કેનાલમાં પાણી છોડાવીને બંધ કરાવી દેવાનું.
બંધ બંધ બંધ, બિલકુલ બંધ થઈ ગયું. તમે પણ જોઈ શકો છો, અમે પણ જોઈ શકીએ છીએ. અહીંયા ખાલી પાણી 2 કલાક જેવું ચાલ્યું છે. 2 કલાકમાં ખાલી 3 કિલોમીટર ગયું છે. એ બી કેટલું, 1.5 ફૂટ, 1.5 ફૂટ જેટલું પાણી જ નીકળ્યું હેડ્યું છે. વધારે ઊંચી ભરાઈ નથી નીકળી.
નેતાઓ તાયફા કર્યા એવું લાગે.
તાયફા શું, અહીંયા ઢોલ નગારા ને ફૂલ હાર ને ગાડીઓના ના ને તે કેટલો શો. આવું તો કોઈ મિનિસ્ટર હોય ને કોઈ મેડિકલ હોસ્પિટલ હોત ને ઓપનિંગ કર્યું હોત તો સારું હતું કે એને દવા તો થોત દુઃખની. આ તો દુઃખ કરતાં બીજું દુઃખ છે.
શું માંગે?
માંગ પાણી આવે ને તો ડેમમાં આવે, બેમાંથી એકમાં તો આવવું જોઈએ.
ઓકે.
ઓકે.
તમારું નામ બોલો.
હું અર્જુનભાઈ ઉકાભાઈ, ગામ રોબસ નાની. અને આ સરકાર અમને છેતરા છે બેઠી છે. અને આઈને સરકાર જોવે અમારા પાક કેટલા હુકાઈ છે, કેટલા મશીન ખર્ચા કર્યા છે, કેટલી પાઇપલાઇન નાખી છે, કેટલા તળાવ એની ખણ્યા. આ ખર્ચા પાડે કરતા નથી કોઈ. પાણી વિશે ખૂબ તકલીફ રહે છે.
પેલા રડ મારતા.
તો આ જે સરકારે જે લાઈન ખર્ચો કરીને લાવી એ બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ છે, પણ આ ચાલુ રાખે એ મોટી વાત છે. ખેડૂતોમાં ખાસ આક્રોશ છે, કઈ પાર્ટી આવે, કઈ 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 પાર્ટી આવે એનાથી કોઈ મતલબ નથી, પણ પાણી આપો એ મોટી વાત છે. અને આ ખર્ચો કરીને હાલના સમયમાં જે ખેડૂતને હાલ તમે જે વાત કરી કે ભાઈ પાણી આપવાનું, પાણી આપવાનું, એ કરીને તો ખેડૂતે પોતાની લાઈનો, મશીનો રિપેર કરાયા, લાઈનો, પાઇપો, પીવીસીનો ખર્ચો કર્યો અને તે સાથે 3 દિવસમાં પાણી બંધ થઈ ગયું. આવું વારંવાર ના કરો એવી ખાસ અમને તમને નમ્ર અરજ.
આ અહેવાલ BK News Channel પર વહેલી સવારથી જ સતત ચાલી રહ્યો હતો અને તેની ધારદાર અસર પણ જોવા મળી હતી. BK News Channel પર સમાચાર બ્રેક થયા બાદ હરકતમાં આવેલા તંત્રએ પણ તાત્કાલિક અસરથી કેનાલમાં પાણી શરૂ કરી દીધું હતું.
14/12/2024 શનિવાર રામસણ પમ્પિંગ સ્ટેશનમાં નર્મદા નીરનું આગમન થઈ ગયું છે.